આકાશવાણી સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભાજપના ચૂંટણી ઢંઢેરા સમિતિની બેઠક નવી દિલ્હીમાં યોજાઈ. તેલંગાણામાં લોકસભા ચૂંટણી માટે ઉમેદવાર નક્કી કરવા કોંગ્રેસની કેન્દ્રીય ચૂંટણી સમિતિની પણ નવી દિલ્હીમાં બેઠક યોજાઈ. દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલની ન્યાયિક અટકાયત આગામી પંદરમી એપ્રિલ સુધી લંબાવવામાં આવી. વિદેશ મંત્રી એસ જયશંકરે ભારતના અધ્યક્ષપદે યોજાયેલી જી વીસ શિખર બેઠકને રાજકીય અને આર્થિક પુનઃસંતુલનનું ઉદાહરણ ગણાવ્યું. આજથી શરૂ થતા નાણાકીય વર્ષમાં કર પ્રણાલીમાં કોઈ નવા ફેરફાર કરવામાં નથી આવી રહ્યા તેવી નાણાં મંત્રાલયે સ્પષ્ટતા કરી. ઉત્તર પૂર્વ ભારતમાં આગામી ગુરુવાર સુધી વાવાઝોડા સાથે ભારે વરસાદ થવાની શક્યતા. આઈપીએલ ક્રિકેટમાં આજે મુંબઈમાં મુંબઈ ઇન્ડિયન્સનો મુકાબલો રાજસ્થાન રોયલ્સ સામે થશે. સમાચાર વિગતવાર. ભાજપના ચૂંટણી ઢંઢેરા સમિતિની બેઠક નવી દિલ્હીમાં પક્ષના મુખ્ય મથકે યોજાઈ. આ બેઠકમાં આગામી લોકસભા ચૂંટણી માટે પક્ષના ઢંઢેરાને અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહના નેતૃત્વમાં સત્યાવીસ સભ્યોની સમિતિની આ પ્રથમ બેઠક છે. તેમાં કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારામન કન્વીનર જ્યારે પિયુષ ગોયલ પેનલના સહસંયોજક છે. દરમિયાન તેલંગાણામાં લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોના નામ નક્કી કરવા માટે કોંગ્રેસની કેન્દ્રીય ચૂંટણી સમિતિની પણ નવી દિલ્હીમાં બેઠક યોજાઈ. આ બેઠકમાં પક્ષ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, પક્ષના વરિષ્ઠ નેતા સોનિયા ગાંધી, તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડી અને અન્ય નેતાઓ ઉપસ્થિત રહ્યા છે. આસામમાં લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે મતદાન મથકો પર ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન ઈવીએમ મોકલતા પહેલા પ્રક્રિયાનો બીજો રાઉન્ડ પૂર્ણ થઈ ગયો છે. આ પછી પ્રથમ તબક્કામાં મતદાન મથકો પર ઈવીએમ અને વીવીપીએટી મોકલવામાં આવશે. અમારા સંવાદદાતાના જણાવ્યા મુજબ આ પ્રક્રિયા ઉમેદવારો અને નિરીક્ષકોની હાજરીમાં ઈએમએસ સોફ્ટવેર દ્વારા કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે આસામમાં ત્રણ તબક્કામાં મતદાન થશે. પ્રથમ તબક્કામાં જોરહાટ, ડિબ્રુગઢ, સોનિતપુર, કાઝીરંગા અને લખીમપુરમાં પાંચ બેઠકો માટે મતદાન થશે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે કાચાથીવુ ટાપુ મુદ્દે ડીએમકેની ટીકા કરતા પક્ષે તમિલનાડુના હિતોની સુરક્ષા માટે કંઈ કર્યું ન હોવાનો આક્ષેપ કર્યો હતો. સોશિયલ મીડિયાના માધ્યમથી શ્રી મોદીએ કચ્છથીવુ મુદ્દે બહાર આવી રહેલી નવી વિગતોએ ડીએમકેના બેવડા ધોરણોને સંપૂર્ણપણે ઢાંકી દીધા હોવાનો આરોપ લગાવ્યો છે.
ઉલ્લેખનીય છે કે વર્ષ ઓગણીસો ચુમ્મોતેરમાં ભારત અને શ્રીલંકા વચ્ચે એક કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા, જે અંતર્ગત તત્કાલીન કોંગ્રેસ સરકાર દ્વારા શ્રીલંકાને કાચાથીવુ ટાપુ આપવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક મીડિયા અહેવાલનો ઉલ્લેખ કર્યો હતો, જેમાં તે સમયે રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી એમ કરુણાનિધિને તત્કાલીન પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધી દ્વારા આ મુદ્દે વિશ્વાસમાં લેવામાં આવ્યા હતા અને ડીએમકે દ્વારા આ સોદાની વિરુદ્ધ વલણ હોવા છતાં કરાર માટે તેમની સંમતિ આપી હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે ભારતે આગામી દસ વર્ષમાં આર્થિક રીતે આત્મનિર્ભર બનવાની જરૂર છે. તેઓ મુંબઈમાં ભારતીય રિઝર્વ બેંકના નેવું વર્ષ પૂરા થવાના અવસરે આયોજિત સમારોહને સંબોધિત કરી રહ્યા હતા. તેમણે કહ્યું કે ભારતીય ભારતીય બેન્કિંગ ક્ષેત્રમાં મોટા પાયે પરિવર્તન આવ્યું છે અને આ સંશોધનનો વિષય છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે સરકારે પીએસયુ બેંકોમાં પુનરુત્થાન માટે ત્રણ પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાની મૂડીનો ઉપયોગ કર્યો છે. શ્રી મોદીએ ઉમેર્યું હતું કે કેન્દ્રીય બેંક નાણાકીય કડક હોવા છતાં જીસેક ઉપજને સ્થિર કરવામાં સફળ રહી છે અને ફુગાવાની અપેક્ષાઓને નિયંત્રિત કરવામાં પણ સફળ રહી છે. દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલની ન્યાયિક કસ્ટડી આગામી પંદરમી એપ્રિલ સુધી લંબાવવામાં આવી છે. રાઉઝ એવન્યુ અદાલતના વિશેષ સીબીઆઈ ન્યાયાધીશ કાવેરી બાવેઝાએ મુખ્યમંત્રી કેજરીવાલને તેમની ઈડી કસ્ટડીની મુદ્દત પૂરી થવા પર અદાલતમાં રજૂ કરાયા બાદ આ આદેશ આપ્યો હતો. અગાઉ ગયા મહિનાની બાવીસ તારીખે નીચલી અદાલતે તેમને છ દિવસની ઈડી કસ્ટડીમાં મોકલ્યા હતા, જે વધુ ચાર દિવસ લંબાવવામાં આવી હતી. શ્રી કેજરીવાલની કથિત દારૂ નીતિ કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં ઈડી દ્વારા ગત એકવીસમી માર્ચે ધરપકડ કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના નેતાઓ મનીષ સિસોદિયા અને સંજય સિંહ પણ આ કેસમાં આરોપી છે અને હાલ ન્યાયિક કસ્ટડીમાં છે. વિદેશ મંત્રી એસ જયશંકરે ભારતના અધ્યક્ષપદે યોજાયેલી જી વીસ શિખર બેઠકને રાજકીય અને આર્થિક પુનઃસંતુલનનું ઉદાહરણ ગણાવ્યું છે. નવી દિલ્હીમાં ગઈકાલે સભ્યતા ફાઉન્ડેશન દ્વારા આયોજિત દિલ્હી વિરાસત કાર્યક્રમમાં સંબોધન કરતા તેમણે આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે ઘણી રીતે આ સંમેલન રાજકીય અને આર્થિક પુનઃસંતુલનનું ઉદાહરણ હતું, જ્યાં વિશ્વને પ્રભાવિત કરતા અથવા વિશ્વ પર પ્રભુત્વ ધરાવતા કેટલાક દેશોને બદલે વ્યાપક બન્યું છે. તેમણે એ પણ નોંધ્યું કે જી વીસ બેઠકમાં રાજકીય અને આર્થિક પુનઃસંતુલન પછી હવે સાંસ્કૃતિક પુનઃસંતુલનને મહત્વ આપવામાં આવ્યું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. નાણાં મંત્રાલયે સ્પષ્ટતા કરી છે કે આજથી શરૂ થતા નાણાકીય વર્ષમાં કર પ્રણાલીમાં કોઈ નવા ફેરફાર કરવામાં આવી રહ્યા નથી. મંત્રાલયે નવી કર પ્રણાલીને લઈ સોશિયલ મીડિયા પર આપવામાં આવી રહેલી માહિતીને ગેરમાર્ગે દોરનારી ગણાવી રદિયો આપ્યો છે. મંત્રાલયે કહ્યું છે કે નવી કર વ્યવસ્થા મુખ્યત્વે વ્યક્તિગત કરદાતાઓને લાગુ પડે છે. આ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી ડિફોલ્ટ વ્યવસ્થા તરીકે લાગુ છે. નવી કર વ્યવસ્થા હેઠળ કરના દરો નોંધપાત્ર રીતે ઓછા છે અને પગારમાંથી પચાસ હજાર અને કુટુંબ પેન્શનમાંથી પંદર હજાર રૂપિયા જેવી વિવિધ છૂટ તેમજ કપાત જૂની વ્યવસ્થામાં ઉપલબ્ધ ઉપલબ્ધ હતી તે ઉપલબ્ધ નથી. મંત્રાલયે કહ્યું કે કરદાતાઓ તેમના માટે ફાયદાકારક લાગે તે કર પ્રણાલી પસંદ કરી શકે છે.
મંત્રાલયે વધુમાં જણાવ્યું હતું કે આકારણી વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે રિટર્ન ફાઇલ ન થાય ત્યાં સુધી નવી કર વ્યવસ્થામાંથી નાપસંદ કરવાનો વિકલ્પ ઉપલબ્ધ છે. કોઈપણ વ્યવસાયિક આવક વિના પાત્ર વ્યક્તિઓ પાસે દરેક નાણાકીય વર્ષ માટે કર શાસન પસંદ કરવાનો વિકલ્પ હશે. ઉત્તર પૂર્વ ભારતમાં આગામી ગુરુવાર વાવાઝોડા સાથે ભારે વરસાદ થવાની શક્યતા છે. હવામાન વિભાગે અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં આગામી બે ત્રણ દિવસ સુધી ભારે વરસાદ અને બરફવર્ષા શક્યતા વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે છ એપ્રિલ સુધી જમ્મુ કાશ્મીર, લદ્દાખ, મુઝફ્ફરાબાદ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ દરમિયાન મધ્યપ્રદેશ, વિદર્ભ, ઉત્તર કર્ણાટક, તેલંગાણામાં ગરમી રહેવાની આગાહી કરી છે. આઈપીએલ ક્રિકેટમાં આજે મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં મુંબઈ ઇન્ડિયન્સનો મુકાબલો રાજસ્થાન રોયલ્સ સામે થશે. આ મેચ સાંજે સાડા સાત વાગે શરૂ થશે. આ દરમિયાન અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ગઈકાલે રમાયેલી મેચમાં ગુજરાત ટાઇટન્સનો સનરાઇઝર હૈદરાબાદ સામે સાત વિકેટે વિજય થયો હતો, જ્યારે વિશાખાપટ્ટનમમાં રમાયેલી મેચમાં દિલ્હી કેપિટલ્સે ચેન્નઈ સુપર કિંગ્સને વીસ રનથી હરાવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આધ્યાત્મિક નેતા અને શિક્ષણ શાસ્ત્રી ડોક્ટર શ્રી શ્રી શિવકુમાર સ્વામીગાલુની જન્મજયંતિ પર તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. તેમણે એક સોશિયલ મીડિયા પોસ્ટમાં કહ્યું કે ડોક્ટર સ્વામીગાલુએ નિસ્વાર્થતા અને કરુણાની સાચી ભાવના મૂર્તિમંત કરીને સમુદાય સેવામાં અમૂલ્ય યોગદાન આપ્યું છે. તેમણે કહ્યું કે શિક્ષણ, સ્વાસ્થ્ય સંભાળ અને સમાજ કલ્યાણમાં ડોક્ટર સ્વામીગાલુનું કાર્ય લાખો જીવનને સ્પર્શી ગયું છે અને તેમણે સમર્પણ અને માનવ સેવાનું ગહન ઉદાહરણ સ્થાપિત કર્યું છે. પંજાબમાં રવિ સિઝન માટે ઘઉંની ખરીદીની પ્રક્રિયા આજથી શરૂ થશે. આ ખરીદીને સુચારુ રીતે હાથ ધરવા માટે સરકારે તમામ વ્યવસ્થાઓ પૂર્ણ કરી લીધી છે. પંજાબ મંડી બોર્ડ દ્વારા એક હજાર નવસો આઠ નિયમિત ખરીદ કેન્દ્રો જાહેર કરવામાં આવ્યા છે. સરકારે તમામ ડેપ્યુટી કમિશનરોને ખરીદી પ્રક્રિયા દરમિયાન ખેડૂતોને કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે તેવી ખાતરી કરવા જણાવ્યું છે. મંડીઓમાં ખરીદી પ્રક્રિયા સુચારુ વ્યવસ્થાની સાથે સાથે પ્રાથમિક સુવિધાઓનું પણ ખાસ ધ્યાન રાખવા ખેડૂતો પ્રાપ્તિ પછી તરત જ ચૂકવણી કરવા જણાવ્યું છે. છત્તીસગઢના બસ્તર વિભાગના સુકમા જિલ્લામાં આજે સુરક્ષા દળો સાથેની અથડામણમાં એક નક્સલવાદી માર્યો ગયો. તેતમાડગુ વિસ્તારમાં કોબ્રા બટાલિયન અને ડિસ્ટ્રિક્ટ રિઝર્વ ગાર્ડની સંયુક્ત ટીમ દ્વારા સર્ચ ઓપરેશન દરમિયાન ગોળીબાર થયો હતો. જિલ્લા પોલીસ અધિક્ષક કિરણ ચૌહાણે જણાવ્યું કે ઘટના સ્થળેથી હથિયારો અને દારૂગોળો પણ મળી આવ્યો છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભાજપના ચૂંટણી ઢંઢેરા સમિતિની બેઠક નવી દિલ્હીમાં યોજાઈ. તેલંગાણામાં લોકસભા ચૂંટણી માટે ઉમેદવાર નક્કી કરવા કોંગ્રેસની કેન્દ્રીય ચૂંટણી સમિતિની પણ નવી દિલ્હીમાં બેઠક યોજાઈ. દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલની ન્યાયિક અટકાયત આગામી પંદરમી એપ્રિલ સુધી લંબાવવામાં આવી. વિદેશ મંત્રી એસ જયશંકરે ભારતના અધ્યક્ષપદે યોજાયેલી જી વીસ શિખર બેઠકને રાજકીય અને આર્થિક પુનઃસંતુલનનું ઉદાહરણ ગણાવ્યું. આજથી શરૂ થતા નાણાકીય વર્ષમાં કર પ્રણાલીમાં કોઈ નવા ફેરફાર કરવામાં નથી આવી રહ્યા તેવી નાણાં મંત્રાલયે સ્પષ્ટતા કરી. ઉત્તર પૂર્વ ભારતમાં આગામી ગુરુવાર સુધી વાવાઝોડા સાથે ભારે વરસાદ થવાની શક્યતા. અને આઈપીએલ ક્રિકેટમાં આજે મુંબઈમાં મુંબઈ ઇન્ડિયન્સનો મુકાબલો રાજસ્થાન રોયલ્સ સામે થશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.